નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે હરિયાણાના રાજકારણની વાત કરવાના છીએ અને ઓલિમ્પિકમાં માત્ર સો ગ્રામ વજન વધી ગયું એટલે એક ષડયંત્રના ભાગરૂપે જેને ફાઇનલમાં સામેલ થવાથી વંચિત રખાઈ એ આપણી કુસ્તીબાજ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા, આ બંને જણા આમ તો ઓલિમ્પિકના ખેલાડીઓ અને ભારતને મેડલ અપાવનાર, પણ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ બ્રિજભૂષણ સિંહ એમણે જે જાતીય શોષણ કર્યું એવો આક્ષેપ કરીને આ મહિલા કુસ્તીબાજોએ ઓલિમ્પિકમાંથી જે મેડલ લઈને આવનારી મહિલા કુસ્તીબાજો હતી એમણે જ્યારે આંદોલન કર્યું ત્યારે શું શું ખેલ થયા એ તમે જાણો છો ને આપણે એની આજે વાત કરવાના છીએ. હરિયાણામાં વિધાનસભાની ચૂંટણી છે. વિનેશ ફોગાટ સ્વર્ણ મેડલ લઈને ભારત આવી શકી હોત અને એને ફાઇનલમાં જવા ન દેવામાં આવી. એ રહસ્ય, એ ષડયંત્ર એ દિલ્હીમાં યોજાયું કે વિદેશમાં, એ પ્રશ્નનો ઉત્તર મને લાગે છે કે હરિયાણાની પ્રજા તો જરૂર આપી દેશે વિધાનસભાની ચૂંટણીમાં. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા એ બંને જણા ને કોંગ્રેસે ઓફર આપી કે તમે અમારા ઉમેદવાર તરીકે ચૂંટણી લડો અને એના માટે એમને બેઠકોનો વિકલ્પ પણ આપ્યો. દૂધના દાજા છાશ પણ ફૂંકી ફૂંકીને પીએ છે. જમ્મુ કાશ્મીરમાં ગુજરાતી પ્રભારી છે ભરતસિંહ સોલંકી, એ જ રીતે હરિયાણામાં પણ ગુજરાતી પ્રભારી છે દીપક બાબરિયા અને એમની સાથે જે સહયોગ કરવા માટે કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ ત્યાં ઉપસ્થિત છે.
મને લાગે છે કે ગુજરાતમાં કોંગ્રેસનું ધનોત પનોત નીકળી ગયું, પણ ગુજરાતીઓ બીજે જ્યાં પ્રભારી હોય ત્યાં પ્રભાવી ભૂમિકા બજાવી શકે છે એ આપણે જોઈ શક્યા છીએ. મધુસૂદન મિસ્ત્રી એ ઘણો લાંબો સમય ઘણા બધા રાજ્યોની અંદર પ્રભારી રહ્યા. અહેમદ પટેલ એ તો કોંગ્રેસ અધ્યક્ષના રાજકીય સલાહકાર રહ્યા અને એમણે મંત્રી પદ સ્વીકારવાનો ઇનકાર કરીને રાજકીય સલાહકાર તરીકે ખરા અર્થમાં સરકાર ચલાવવાનું કામ એમણે કર્યું. જો કે એમનો સંબંધ નરેન્દ્ર મોદી સાથેનો જે હતો એ હવે છુપો નથી રહ્યો. પણ નરેન્દ્ર મોદી જ્યારે દિલ્હીમાં સત્તારૂઢ થયા ત્યારે અહેમદ પટેલના પરિવાર સાથે એમણે જે ખેલ કર્યા, એને પરેશાન કરવામાં જે એમણે ભૂમિકા ભજવી, એમની સરકારે જે ભૂમિકા ભજવી, એ મને લાગે છે કે કોઈથી છાની નથી. પણ હરિયાણાની આપણે વાત કરીએ. આજે રાહુલ ગાંધીને કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા એ બંને જણા મળ્યા. એમની તસવીર પણ દીપક બાબરિયાએ શેર પણ કરી. એનો સંકેત બહુ સ્પષ્ટ છે. હરિયાણામાં કોઈ પણ સંજોગોમાં કંઈ કાચું ન કપાય એને માટેની કોશિશમાં કોંગ્રેસ સજ્જ છે. આમે ભારતીય જનતા પાર્ટીને તો ગઈ વખતે પણ બહુમતી મળી નહોતી અને આ વખતે એને બહુમતી ન મળે એટલા માટે એ તમામ પ્રયાસો કરી રહી છે. અને જનનાયક જનતા પાર્ટીએ એ તમને ખ્યાલ છે કે ચંદ્રશેખર આઝાદની પાર્ટી સાથે ગઠબંધન કર્યું છે અને એના ઓગણીસ ઉમેદવારોની તો જાહેરાત કરી દીધી છે. હરિયાણાની અંદર દલિત વોટ બેંક એ ખૂબ મહત્વની છે, જાટ વોટ બેંક પણ ખૂબ મહત્વની છે.
ખેડૂત આંદોલનમાં હરિયાણાની ભૂમિકા, હરિયાણાના ખેડૂતોની ભૂમિકા, ખેડૂત આગેવાનોની ભૂમિકા એ પણ ખૂબ મહત્વની છે. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટીના લાભાર્થે શ્રી શ્રી રવિશંકરને ત્યાં પહોંચાડવામાં આવ્યા છે, જેથી જાટ નેતાઓ એમના ચરણોમાં ઝૂકે અને એનો સંકેત લોકોને એવો જાય કે ભારતીય જનતા પાર્ટીને એમણે વોટ આપવા. જોકે ભારતીય જનતા પાર્ટી પાસે આ વખતની વિધાનસભામાં પણ બહુમતી નહોતી, પણ દિલ્હીમાં એની સરકાર હોવાને કારણે અને રાજ્યપાલ એ દિલ્હીના નિયુક્ત હોવાને કારણે બહુમતી ન હોવા છતાં સરકાર ચાલી. કારણ કે આ જે ચૌટાલાની પાર્ટી છે, જનનાયક જનતા પાર્ટી, એના દસ ધારાસભ્યોના ટેકે ત્યાં આગળ ભારતીય જનતા પાર્ટીની સરકાર ચાલતી હતી, મનોહરલાલ ખટ્ટરની, એક પંજાબીની. આ એક સંયોગ છે કે હરિયાણા અને પંજાબ અલગ થયા. એ મુદ્દો જે હતો એ ભાષાનો પણ મુદ્દો હતો અને હરિયાણાના લોકોના સ્વાભિમાનનો પણ મુદ્દો હતો. હિન્દી ભાષી રાજ્ય અને પંજાબ એ પંજાબી ભાષી રાજ્ય. એક પંજાબી નરેન્દ્ર મોદીનો ખાસમ ખાસ હોવાને કારણે અને પ્રચારક હોવાને કારણે એને ત્યાં આગળ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. પહેલી વખતે બહુમતી સાથે ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બની હતી, પણ બીજી વખતે ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નહીં અને ચૌટાલાની પાર્ટીએ જ્યારે લોકસભાની બેઠક વખતે, ચૂંટણી વખતે સમજૂતી ન સધાઈ એટલે ફારેક થઈ જવાનું નક્કી કર્યું અને એ વખતે એ પાર્ટીએ કોંગ્રેસને પણ ઓફર કરી હતી કે આપણે સરકાર બનાવી લઈએ, તમારા નેતૃત્વમાં સરકાર બનાવી લઈએ. પણ કોંગ્રેસે એ વાત એટલા માટે ન માની કે ચૌટાલાનો શું ભરોસો, જે માણસ એ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં લડીને ભારતીય જનતા પાર્ટીની ના નેતૃત્વવાળી સરકારમાં નાયબ મુખ્યમંત્રી બને એ તો ગમે ત્યારે પાછો સરકારને ગબડાવે અને ચૂંટણી માથે હોય ત્યારે નવી ચૂંટણીમાં કોંગ્રેસ એ પોતાના બળથી એ ત્યાં સરકાર કેમ ન બનાવે, આવી કોંગ્રેસની ભૂમિકા.
ત્યાં જાટ વિરુદ્ધ દલિત આવો નેરેટિવ ઊભો કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરી રહી હતી અને એ રીતે ન્યૂઝ પણ ગોદી મીડિયામાં પ્લાન્ટ કરાઈ રહ્યા હતા. પરંતુ દીપકભાઈ બાબરિયા અમારી સાથે જે વાત કરી રહ્યા હતા એ પ્રમાણે આ નેરેટિવ બહુ સફળ ન થઈ શક્યો, કારણ કે શૈલજા એમણે પહેલા જાહેરાત કરી હતી કે એ વિધાનસભાની ચૂંટણી લડશે. શૈલજા એ દલિત પરિવારમાંથી આવે છે, અનેકવાર એ લોકસભાની ચૂંટણી જીત્યા છે, કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા છે અને આ વખતે એમને વિધાનસભામાં ચૂંટાઈને મુખ્યમંત્રી થવાના અભરખા હોય એ સ્વાભાવિક છે. બીજી બાજુ હુડ્ડા જે અગાઉ મુખ્યમંત્રી રહ્યા છે, એમની સરકાર છે, જાટ છે, એમની સરકાર હતી, વિપક્ષમાં વિપક્ષના નેતા છે વિધાનસભામાં. એ જાટ વર્સિસ દલિત આવો એક માહોલ ઊભો કરવાની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ કરી જોઈ, પણ એમાં એને સફળતા ન મળી. મનોહરલાલ ખટ્ટરનો આગલા દિવસે નરેન્દ્ર મોદીએ વખાણ કર્યા એમના, અને તમને ખ્યાલ છે નીતિન ગડકરીની સાથે એ પેલા મહામાર્ગના દર્શન કરી રહ્યા હતા માનનીય વડાપ્રધાન શહેનશાહ આઝમ નરેન્દ્ર મોદી, અને એમની સાથે મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર હતા અને કેન્દ્રના મંત્રી અને કદાચ નરેન્દ્ર મોદીના અનુગામી એવા નીતિન ગડકરી હતા. પણ અહીંયાથી જેમ ગુજરાતમાંથી જેમ વિજય રૂપાણીને રૂખસદ આપી દેવાઈ, પહેલા વખાણ કર્યા પછી રૂખસદ આપી દેવાઈ થોડી જ ક્ષણોમાં, એ રીતે મનોહરલાલ ખટ્ટરને પણ રૂખસદ આપી દેવાઈ અને Nayabsinh Saini O B C vote bank consolidate કરવા માટે મુખ્યમંત્રી બનાવાયા. હવે ત્યાંનો માહોલ જે છે એ માહોલ ભારતીય જનતા પાર્ટીને અનુકૂળ નથી. એ તો લોકસભામાં પરખાઈ ગયું, કારણ કે લોકસભામાં દસ બેઠકોમાંથી પાંચ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી અને પાંચ બેઠકો કોંગ્રેસને મળી. ગઈ બે લોકસભા ચૂંટણીમાં દસે દસ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી. અને હવે તો લોકસભામાં સત્તાવાર રીતે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી એ વિપક્ષના નેતા છે, મિનિસ્ટરિયલ રેન્ક ધરાવે છે, કોન્સ્ટિટ્યુશનલ હોદ્દા ઉપર છે, અને એ જ રીતે રાજ્યસભામાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે એ પણ વિપક્ષના નેતાનો હોદ્દો ધરાવે છે, કોન્સ્ટિટ્યુશનલ પોઝિશન ધરાવે છે અને વિદેશથી આવતા જે મહેમાનો, વિદેશી શાસકો અને વિદેશી રાજદૂતો એ રાહુલ ગાંધીને અને મલ્લિકાર્જુન ખડગેને મળવા જાય છે. નરેન્દ્ર મોદીને માટે આ કપરા દિવસો છે, કારણ કે અગાઉ એમને મળવા માટે, રાહુલને મળવા માટે કે મલ્લિકાર્જુન ખડગેને મળવા માટે વિદેશી શાસકો બહુ જતા નહોતા, પણ હવે એ જાય છે, કારણ કે Rahul Gandhi prime minister in waiting ગણાય છે. આ વિદેશી જે સંબંધોની વાત આવે એમાં અને ઇન્ટરનેશનલ ડિપ્લોમસીની ભાષામાં એ લોકો પ્રાઇમ મિનિસ્ટર ઇન વેઇટિંગ કહે છે રાહુલ ગાંધીને. અને રાહુલ ગાંધી એ અત્યારે એ ઉગતો સૂરજ છે, નરેન્દ્ર મોદી એ આથમતો સૂરજ છે, કારણ કે એમની લંગડી સરકારને તંગડી ભલે ગમે તેટલી ઊંચી રાખે, પણ એ કાખઘોડી પર અત્યારે ટકેલી સરકાર છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને બિહાર વિધાનસભામાં વિપક્ષના નેતા તેજસ્વી યાદવ એ બંને જણા મળે ત્યારે નરેન્દ્ર મોદીને તાવ આવવો સ્વાભાવિક છે, કારણ કે કંઈક રંધાઈ રહ્યું છે. એ નરેન્દ્ર મોદી અને એમના સમર્થકો એ સુપેરે જાણે છે. વિનેશ ફોગાટ એ એવું નામ છે, બજરંગ પુનિયા એ એવું નામ છે કે જે ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટને ચેલેન્જ કરતા હતા. નરેન્દ્ર મોદી અને અમિત શાહે એ બીજેપીના મેમ્બર ઓફ પાર્લામેન્ટની સામે કોઈ પણ એક્શન લેવાને બદલે એમને પોક્સોમાંથી બચાવી લીધા અને ઉપરથી એમના પુત્રને લોકસભાની ટિકિટ આપી. એમના બીજા પુત્ર ઉત્તર પ્રદેશ વિધાનસભાના સભ્ય છે, એટલે એમની એમની મક્તેદારી એ તો કુસ્તીબાજ જે સંગઠન છે દેશનું, એમાં પણ એ હવે જે ચૂંટાયેલા ચૂંટાયા હતા અને પછી હવે એ છે કે નહીં હોદ્દે એ ખબર નથી, પરંતુ એ બધાનો યશ એ આ પૂર્વ સાંસદ ભારતીય જનતા પાર્ટી એમને શિરે જાય છે. અને તમને ખબર હશે કે એમની સામે અદાલતમાં કાર્યવાહી શરૂ થઈ ગઈ છે જાતીય સતામણીની. એ હાઈકોર્ટમાં જઈને એમણે રદ કરાવવી હતી, પણ દિલ્હીની હાઈકોર્ટે એમની વાતને અત્યારે તો ફગાવી દીધી છે.
એ વિનેશ ફોગાટ અને એ બજરંગ પુનિયા એ જ્યારે વિધાનસભાની ચૂંટણી કોંગ્રેસના સિમ્બોલ ઉપર લડે ત્યારે સ્વાભાવિક રીતે હરિયાણાનું એક ગૌરવ, દેશનું ગૌરવ આમ તો કહી શકાય. અને આ જ્યારે ઓલિમ્પિકના મેડલ લઈને આવ્યા હતા ત્યારે ક્યારેક નરેન્દ્ર મોદીએ એમને ઘરે તેડાવીને એમની સાથે ફોટો સેશન કર્યા હતા. પણ હવે વિનેશ ફોગાટ એ ત્રણ ત્રણ એવા કુસ્તીબાજોને હરાવીને ફાઇનલમાં આવી અને ફાઇનલમાં માત્ર સો ગ્રામ વજન વધી ગયું એનું, એટલા માટે એ રિજેક્ટ થઈ. ત્યારે એમણે ટ્વીટ કરવાનું શરૂ કર્યું. અમિત શાહે પણ ટ્વીટ કર્યા, બીજાઓએ ટ્વીટ કર્યા, પણ પેલા દુનિયામાં ક્યારેય જેને કોઈ હરાવી નહોતું શકતું એમને જેને વિનેશ ફોગાટે હરાવ્યા હતા ઓલિમ્પિકમાં, કુસ્તીમાં, અને છેવટે એ ફાઇનલમાં આવી, ત્યાં સુધી તો નરેન્દ્ર મોદીને સમય જ નહોતો મળ્યો ટ્વીટ કરવાનો. પણ પેલા ઘા ઉપર મીઠું ભભરાવવા માટે champion of the champion Vinesh Phogat એમ કહીને એમણે ટ્વીટ કર્યું હતું. પણ એની પાછળની ભાવના શું હતી એ તમે અને હું, આપણે બધા અને દેશવાસીઓ એ સુપેરે જાણે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.